જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવીશું કોકોનટ ચીકી. કોકોનટ ચીકી બનાવવા આપણે ઘી મેલ્ટ કરવા મૂકી દીધું છે અને આપણે ઘરે નાળિયેર સુકાવીને કર્યું છે. આ રીતના આપણે નાળિયેર લઈ લેવાનું છે ને આ રીતના આપણે પટ્ટી કરી લેવાની છે ચિપ્સ, એકદમ સરસ. હવે આપણે નાળિયેર શેકી લેવાનું છે. તેમાં પેલા સરસ શેકી લેશું આપણે. હવે સરસ શેકાઈ ગયું છે, એક પ્લેટમાં કાઢી લેશું આપણે. અને ફરી તેમાં ઘી નાખીશું આપણે ચીકી બનાવવા માટે. આપણે દેશી ઘી લીધું છે અને ગોળ પણ આપણે નાખી દેશું. આપણે સરસ આવી ગઈ છે, આપણે તપાસી લેશું. આપણે સરસ આ રીતના થવી જોઈએ, ભાંગી જાય. આપણે સરસ થઈ ગઈ છે. હવે આપણે કોકોનટ નાખી દેશું અંદર. આપણે પ્લેટફોર્મ પણ ઢાળી દીધી છે અને હવે વેલણ વડે આ રીતના આપણે સરસ વણી લેશું, એકદમ સરસ. આપણે સૂકા કોપરાની એકદમ ખાવાની મજા પડી જાય છે અને આપણે શિયાળામાં ખાવી શરીર માટે પણ હેલ્ધી છે. આ રીતના આપણે સરસ વણી લેશું. હવે આપણે ઠંડી થવા દેશું. એકદમ સરસ ઠંડી થશે એટલે મસ્ત બની જશે. આપણે ચમકીલી પણ એટલી મસ્ત બને છે, એકદમ સરસ. આપણે ચીકી મસ્ત મજાની થઈ ગઈ છે તૈયાર, એકદમ સરસ. ખાવાની પણ મજા પડી જાય તેટલી મસ્ત આપણે ચીકી તૈયાર થઈ ગઈ છે. એકદમ ક્રિસ્પી અને એકદમ મોઢામાં મૂકતા જ પીગળી જાય તેટલી મસ્ત આપણે ચીકી તૈયાર થઈ ગઈ છે. એકદમ સરસ. આપણે ભૂકો પણ એટલો મસ્ત થઈ જાય છે. આપણે ચીકી તૈયાર થઈ ગઈ છે. આ રીતના બનાવશો તો, પહેલી વાર બનાવતા હશો તો પણ મસ્ત થશે. આપણે આપણે કોઈ પણ શેપ આપી શકીએ છીએ.
એકદમ સરસ અને એકદમ હેલ્થી આપણી કોકોનટ ચીક્કી તૈયાર થઈ ગઈ છે. એકદમ ચમકદાર અને ખાવાની પણ મજા પડી જાય તેટલી મસ્ત ચીક્કી આપણે તૈયાર થઈ ગઈ છે. આપણે એક ખાસું તો આપણે આખો દિવસ તાકાત રહેશે. આપણે ગોળ અને શ્રી નાળિયેર આવે છે આપણે કોકોનટ, તે પણ એકદમ હેલ્થી હોય છે આપણા શરીર માટે અને શરીરમાં કામ પણ એટલું આપે છે. એટલે આપણે આ રીતના બનાવીશું તો ઘણા બધા ફાયદા કરશે. આપણે શિયાળામાં ખાવા ખાવું જરૂરી છે આપણે ટોપરું અને ગોળ. એટલે આપણે કોકોનટ સૂકા નાળિયેરનો કર્યો છે એટલે એકદમ હેલ્થી છે આપણા શરીર માટે અને આપણે ત્વચા પણ આપણી ચમકીલી બનાવે છે. આપણે આમાં તેલ ભરપૂર હોય છે નાળિયેરમાં, એટલે ચમકીલી બનાવે છે. તો તૈયાર છે આપણી એકદમ મસ્ત અને કુરકુરી, મોઢામાં મૂકતા જ પીગળી જાય તેવી ચીક્કી આપણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે સર્વ કરીશું. આપણે કોઈ જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.